લખતર ખાતે આવેલા એશિયાના સૌથી મોટા ઢાંકી પમ્પિંગ સ્ટેશન ખાતે મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. મોરબી ખાતે પાણી નહીં પહોંચતું હોવાને મુદ્દે કાંતિભાઈ અમૃતિયાએ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને જરૂરી સૂચનાઓ આપી હતી. કેનાલમાં ખોટી રીતે બખંડા તેમજ અન્ય જગ્યાએ તૂટેલી હોવાથી તેમજ કેનાલમાંથી લીકેજ અને ખોટી રીતે પાણીનો બગાડ થતો હોવાથી તેને લઈને કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. મોરબી માળિયા વચ્ચે જે સ્થળ ઉપર પાણીનો બગાડ થતો હોય તે બંધ કરવા પણ કહેવામાં આવ્યું હતું. પાણી નહીં છોડવા માટે અધિકારીઓ ઉપર ઉચ્ચ અધિકારીનું દબાણ રહેતું હોય છે, તો તે તકલીફો દૂર કરવા પણ કાંતિભાઈ અમૃતિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ સમયે નર્મદાના તમામ પેટા કેનાલના જુનિયર એન્જિનિયર તેમજ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા.